શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. મહાશિવરાત્રિએ શિવ ભક્તો જે શિવ મહિમન સ્તોત્રનું ગાન કરે છે તેની રચના પુષ્પદંત નામના ગંધર્વે કરી હતી. તે કવિતાઓની રચનામાં કુશળ હતો. તેનામાં અદૃશ્ય થવાની શક્તિ હતી. તે અદૃશ્ય થઈ બગીચામાંથી ફૂલો ચોરીને શિવની પૂજા કરતો હતો. એક દિવસ તે અજાણતા શિવ પૂજામાં ચડાવેલ શિવ નિર્માલ્ય તથા ફૂલો જ્યાંથી બહાર નીકળે છે તે નિર્માલ્ય મુખને ઓળંગી ગયો. તેનાથી આ અપરાધ થયો. આજે પણ શિવ મંદિરની પ્રદક્ષિણા કરતા આ નિર્માલ્ય મુખને ઓળંગાતું નથી, પણ પ્રદક્ષિણામાં પરત ફરવાનો રિવાજ છે. આ રિવાજ ઉપર જણાવેલ અપરાધને કારણે હોવાનું મનાય છે. પુષ્પદંત વડે આ અપરાધ થવાથી તે અદૃશ્ય થવાની શક્તિ ગુમાવી બેઠો. શિવજીની ક્ષમા માટે તેણે શિવ મહિમન સ્તોત્રની રચના મહાશિવરાત્રિએ કરી હોવાનું મનાય છે. મહાશિવરાત્રિએ ચાર પ્રહરની પૂજામાં પુષ્પદંતે તેના શિવ મહિમન સ્તોત્રનું ગાન કર્યું. શિવજી પ્રસન્ન થયા. પુષ્પદંત ગંધર્વને તેની શક્તિઓ પુનઃ પ્રાપ્ત થઈ. આ પ્રમાણે આ સ્તોત્રમાં 44 શ્લોકોમાં ભગવાન ભોળાનાથ શિવની આરાધના કરે છે. તો આજે આપણે આ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે સાંભળીએ પુષ્પદંત રચિત શિવ મહિમન સ્તોત્ર પાઠ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી પુષ્પદંત ઉવાચ. પ્રભુ, તમારા ગુણ ગાવાને આજે હું આવ્યો છું. તમારા મંદિરને પગથિયે ઊભો ઊભો તમારા કોટી કામ સુંદર રૂપને હું જોઈ રહ્યો છું. કેટલું મંગલ, કેટલું સુંદર, અનુપમ છે તમારું રૂપ. કોટી કોટી સૂર્ય ઉગે, કોટી કોટી કામદેવ આવે તોય તેની સરખામણી કરી ના શકે. તમારી આંખોમાં જે મધુરતા છે, શાંતિ છે, કરુણા છે, કોટી કોટી ચંદ્ર ઉગે તોય તેની સરખામણી કરી ના શકે. વર્ણન કરવા બેસે ત્યારે આખરે આ નહીં તે નહીં એમ કહીને અટકે. એવો મહિમા કોણ ગાઈ શકે? પામી પણ કોઈ શકે ન. તે કેવા ગુણનો છે તે પણ કહી શકે. છતાં તું સાકાર બને છે, રૂપ ધારણ કરે છે, ત્યારે તારા સ્વરૂપના ગુણગાન ભક્તો કરે છે. ખરેખર એ પ્રેમનું કારણ છે. હે પ્રભુ, હે ઈશ્વર, અમૃતથી ભરેલા ને ખૂબ મીઠા એવા વેદની તે રચના કરી છે. પછી તારી આવી સ્તુતિ ગમે તે કરે તો તેને અચંબો ક્યાંથી થાય? ને એટલે જ દેવોના ગુરુ બૃહસ્પતિ તારી સ્તુતિ કરે છે, છતાં તને આશ્ચર્ય થતું નથી. તો પછી મારી રચેલી સ્તુતિથી તો તને અચંબો ક્યાંથી થાય? છતાં પણ તારા ગુણો ગાવાથી મારી વાણી ખરેખર પવિત્ર થશે એમ માનીને હું આ સ્તુતિ કરું છું.
તું સૃષ્ટિને ઉત્પન્ન કરે છે, ધારણ કરે છે ને તેનો નાશ પણ કરે છે. તારા શરીર પણ આ રીતે બ્રહ્મા, વિષ્ણુને મહેશ એવા વસંત પોતે આવે તો પણ તમારા શરીરની જે શ્રીને શોભા છે તેને સજી ના શકે એવું છે આ તમારું રૂપ, તમારું સૌંદર્ય અને માધુર્ય ને તમારો મહિમા. મહાન મહાન ઋષિઓ, પંડિતો કે યોગીઓ પણ તે મહિમાને પામી શક્યા નથી, તો હું તો કેમ જ પામું? પણ મારું મન તો તમારી સ્તુતિ કરવા નાચી રહ્યું છે. શું તમારા મહિમાને પૂરેપૂરો ના જાણે તે તમારી સ્તુતિ કરી ના શકે? તો તો પછી બ્રહ્મા જેવાએ પણ તમારી સ્તુતિ કરી છે તે નકામી સમજવી પડે. પરંતુ હું તો માનું છું કે પોતપોતાની વૃદ્ધિ પ્રમાણે સૌ સ્તુતિ કરી શકે છે. પોતાની સમજણ પ્રમાણેની તોતડી ભાષા બોલવાનો બાળકને હક છે. તમે તો કેવળ માત્ર જુઓ છો, પ્રેમ જ જુઓ છો ને તમારા ગુણ સાંભળી ખુશને પ્રસન્ન થાવ છો, એટલે જ હું આ ગીત ગાઉં છું, તમારી સ્તુતિ કરું છું ને તમને ગમશે જ મારા પ્રભુ એમ પણ માનું છું. પ્રભુ જય હો, તમારો જય હો, હજારો લાખો કરોડો વાર જય હો. વાણીને મનથી તું પર છે, એટલે વાણીને મન તારા મહિમાને જાણી શકતા નથી. એટલે તો વેદ પણ જ્યારે તારું જે શંકા કરે છે તે સૌ મૂર્ખ માણસો જ છે. જે શૈવત તેને માર્ગ, વેદ માર્ગને યોગ માર્ગ તારી પ્રાપ્તિને જુદા જુદા રસ્તા છે. તેને જે ઠીક લાગે, પોતાની રુચિ પ્રમાણે જે ઉત્તમ લાગે ને તે માર્ગે તે ચાલે છે. પરંતુ બધી જાતના પાણી જેમ દરિયામાં મળે તેમ બધી જ જાતના માર્ગથી તારી પ્રાપ્તિ થઈ શકે છે. તારું ઐશ્વર્ય એટલું બધું અપાર છે કે ફક્ત દ્રષ્ટિપાતથી તે દેવોને અનેક જાતના ભોગો ને સુખના સાધન કરી દીધા છે. પણ તારી તૃષ્ણા તો છેક મરી ગઈ છે ને તેથી જ તે તારી પાસે ત્રિશૂળ, વ્યાધર્મ, પોઢિયો, સાપ ને ખપ્પર તેમજ શરીર પર ભસ્મ રાખી છે. આ પરથી સમજાય છે કે જેને આત્માનો આનંદ મળ્યા છે તે વિષમી પદાર્થોમાં ફસાતા નથી. વેદમાં તે કહ્યું છે. આ સાંભળીને કેટલાક જ્ઞાની લોકો શંકાઓ કરે છે કે ઈશ્વરને ત્રણ શરીર હોય, પણ એવી શંકાઓ સાંભળીને જે મૂર્ખાઓ ખુશ થાય છે તે ખુશ થાય છે. એ શંકાઓ સાચી જરાય નથી. કઈ ઈચ્છાથી ને કોની મદદથી તે આ સૃષ્ટિને રચી છે? વળી કેવું શરીર ધારણ કરીને કયા સાધનથી તે ત્રિભુવનની રચના કરી છે? આ બધા પ્રશ્નો તારી મહાન શક્તિને લગતા છે. મનથી તારી મહાન શક્તિનો વિચાર થઈ શકતો નથી, છતાં મૂર્ખ માણસો એવા તર્ક કરે છે, જેથી તો ઉલટો બીજા માણસોમાં ભ્રમણા ઉત્પન્ન થાય છે.
કોઈ પણ કર્તા ના હોય તો આવું જગત કદી બની શકે ખરું? જગતનું આદિને મૂળ કારણ તો હોવું જોઈએ ને પ્રભુ? વિનાનું જગત રચનાર બીજો કોણ હોઈ શકે ખરું? આ બધું વિચારતા તું જ છે સ્પષ્ટ સમજાય છે, એટલે તારે માટે જ તમારો પરમ ભક્ત રાવણ તમારી પૂજા કરતો હતો ત્યારે કમળને બદલે પોતાના 9 મસ્તકને તેણે તમારે શરણે ધર્યા. ત્યારે 10મું મસ્તક કાપીને ધરવા જતો હતો ત્યારે તમે જ પ્રગટ થયાને તેને વરદાન આપ્યા. આ વરદાનના પ્રતાપથી જ રાવણ રણમાં વિજયી થયો છે ને ત્રિભુવનનો સ્વામી બન્યો છે. તમારી સ્થિર ને દ્રઢ ભક્તિનું આ પરિણામ છે. રોજે રોજ પૂજા કરવા જતાં કૈલાસે જવું ન પડે એટલા માટે એના કરતાં કૈલાસને ઉઠાવીને લંકામાં મૂકું તો રોજ જવું ન પડે એમ વિચારી રાવણે કૈલાસને ઉચકવા હાથ ફેલાવ્યા. આ જોઈને માતા પાર્વતી ગભરાઈ ગઈ. તેના ગભરાટને દૂર કરવા તમે તમારા પગના અંગૂઠાને ફક્ત હલાવ્યો, તેથી તે પાતાળમાં પડ્યો ને ત્યાં રહેવા માટે તેને સ્થાન ન મળ્યું. આ પરથી સમજાય છે કે લુચ્ચા માણસને જ્યારે ખૂબ બળની સંપત્તિ મળે છે ત્યારે તેનો ઉપયોગ કરવામાં તે વિવેક ખોય છે. તત્વજ્ઞાનને સમજનારા જે જે ગ્રંથો છે તેમાંથી કોઈ જગતને સત્ય કે નિત્ય કહે છે, કોઈ તેને અસત્ય અને અનિત્ય માને છે, પરંતુ આ બધા જુદા જુદા વાદ છે ને તે તારા ભક્તને આંજી શકતા નથી. તારા ભક્તો તો ત્રણેય કાળમાં ને તને જ સત્ય સમજે છે. આ બધા તત્વજ્ઞાનના વાદ જાણ્યા છતાં તારા ભક્ત તારી ભક્તિમાં આનંદ પામે છે તે મને પણ એવો આનંદ લાગે છે. ભલે આને કોઈ વાચાળપણું કહે પણ આ સત્ય જ છે. બ્રહ્મા ને વિષ્ણુ એવા વચ્ચે એકવાર વિવાદ થયો કે બંનેમાં મોટો કોણ? ત્યારે હે પ્રભુ, તમે અગ્નિસ્તંભનું રૂપ લઈને બંનેની સામે પ્રગટ થયા. બ્રહ્મા ને વિષ્ણુ બંને પોતપોતાના બળને બતાવવા તમારા એ શરીરને માપવા માંડ્યા, પરંતુ કોઈ માપી ના શક્યા. અંતે હતાશ થઈને તે બંને તમારી સ્તુતિ કરવા માંડ્યા ત્યારે તમે પ્રસન્ન થયા. ખરેખર કોઈ સાચા દિલથી તમારી સ્તુતિ કરે ને તમે પ્રસન્ન ના થાવ એ કદી બનતું જ નથી. બાણ નામનો રાક્ષસ જેને 1000 હાથ હતા ને તમારો જે મહાન ભક્ત હતો તે ઇન્દ્ર કરતાંય વધારે વૈભવવાળો બની ગયો. એમાં શું કાંઈ નવાઈ પામવા જેવું છે? નહીં જ. કેમ કે તમારા શરણમાં જે ભક્તિપૂર્વક શિર નમાવે છે તેની ઉન્નતિ કે સમૃદ્ધિ થયા વિના રહેતી નથી.
જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્રમાંથી બીજા રત્નોની સાથે મહાભયંકર ઝેર પણ નીકળ્યું. આ ઝેરથી સમસ્ત સૃષ્ટિનો નાશ થઈ જાય તેમ હતું, પરંતુ તે વખતે જગત પર દયા કરીને તે ઝેરને તમે પી ગયા. આથી તમારા કંઠમાં ડાઘ પડી ગયો, તમે નીલકંઠ કહેવાયા. પરંતુ હે પ્રભુ, આ ડાઘ તમને કુરૂપ બનાવતો નથી. તમે તો સારા જગતને સુંદરતા દેનારા છો, તો એ ડાઘ તમને શોભા શું ન દે? એને લીધે તમે ને તમારે લીધે ડાઘ શોભી રહ્યો છે. જગતના દુઃખને જ દૂર કરે એવા પુરુષોમાં કોઈ ના સમજાય તેવો વિકાર કે ડાઘ હોય તો તે પણ પૂજા કરવા યોગ્ય છે. હે પ્રભુ, તમે રાત દિવસ આત્માના ધ્યાનમાં જ મસ્ત રહેતા હોય છે, ત્યારે તારકાસુરની સામે લડવા માટે તમારા દ્વારે કોઈ પુત્ર થાય એવું સૌ દેવોની ઈચ્છા હતી. એટલે તેમણે કામદેવને તમારા તપમાં ભંગ પાડવા મોકલ્યો. એ કામદેવ તમારી સારી એ સૃષ્ટિમાં સફળ થયો નહીં, પરંતુ તમારું ત્રીજું નેત્ર ઉઘાડીને તમે તેને ભસ્મ કરી દીધો. ખરેખર સંયમી માણસનું અપમાન થાય તો તેને સારું ફળ મળતું નથી. એકવાર કોઈ રાક્ષસે બ્રહ્માની સ્તુતિ કરીને જગતનો નાશ થાય તેવું વરદાન માગ્યું. બ્રહ્માએ કહ્યું કે ભવિષ્યમાં કોઈ વખત એવું વરદાન મળશે. આથી દેવો ભયભીત થયા અને તમારી પાસે રક્ષાને માટે આવ્યા. તમે તેમની વિનંતી સાંભળી તાંડવ નૃત્ય શરૂ કર્યું. તેથી વરદાન માટેની સ્તુતિનો સમય જતો રહે, પરંતુ સારી સૃષ્ટિ આ નૃત્યથી ભયભીત થઈ ગઈ. તમારા પગના ઘૂઘરા વાગવાથી પૃથ્વી નાશ થવાની બીકે હાલી ઉઠી. ગ્રહ નક્ષત્રને સ્વર્ગ તમારા લોખંડી હાથના હલનચલનથી ડરી ઉઠ્યા અને તમારી જટાથી વૈકુંઠ દુઃખી થઈ ગયું. ખરેખર તમારું બળ ખૂબ છે ને કષ્ટ પણ આપી શકે તેવું છે. ગંગાજી જ્યારે આકાશમાં મંદાકિની નામથી વહે ત્યારે તારામંડળની તેના તરંગો ખૂબ શોભા વધારે. એ જ ગંગા તમારા શિર પર એક પાણીના બૂંદ જેટલી લાગે છે ને જગતમાં વહેવા માંડે છે, ત્યારે જગતના બેટ બનાવતી હોય તેમ તે ઠેર ઠેર વહેવા લાગે છે. આ વસ્તુ પરથી સમજાય છે કે તમારું દેવી શરીર કેવું મહાન ને સામર્થ્યવાન છે. દેવોએ સ્તુતિ કરી ત્યારે હે પ્રભુ, તમે તારકાસુરના ત્રણ પુત્રોના ત્રણ નગર બાળવા માટે ચાલી નીકળ્યા. આ વખતે તમે પૃથ્વીનો રથ કર્યો, બ્રહ્માને સારથી કર્યો, મેરુ પર્વતનું ધનુષ કર્યું, સૂર્યને ચંદ્રને રથના પૈડા કર્યા ને વિષ્ણુનું તીર કર્યું. આ બધા આડંબર તણખલા જેવા નગરને ભસ્મ કરવા તમે શા માટે કર્યું? તમે તો પ્રભુ છો, કોઈના પર આધાર રાખતા નથી. તમારા હાથ નીચે જે શક્તિઓ હતી તેની સાથે એ ફક્ત ખેલ જ કર્યો હતો, લીલા જ કરી હતી. તો હે પ્રભુ, હંમેશા 1000 કમળ લઈને તમારી પૂજા કરવાનો વિષ્ણુનો નિયમ હતો. એકવાર તેની પરીક્ષા કરવા એ કમળ તમે ઓછું કર્યું. પરમ ભક્ત વિષ્ણુએ કમળને બદલે પોતાની આંખ ધરી દીધી.
આથી તમે પ્રસન્ન થયા ને વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું. હે પ્રભુ, તમે સ્વર્ગ, પૃથ્વીને પાતાળ ત્રણેય લોકોની રક્ષા કરવા રાત દિવસે જાગો છો. યજ્ઞ પૂરા થાય ત્યારે યજ્ઞ કરનારને યજ્ઞનું ફળ તમે જ આપો છો, એ સાચું છે. તમારી ઉપાસના કે શ્રદ્ધા વિનાનું કોઈ કર્મ ફળદાયક થતું નથી. આથી કર્મને યજ્ઞના ફળદાતા તમને જાણીને એ વેદમાં શ્રદ્ધા રાખીને લોકો કર્મ કરે છે. દક્ષ પ્રજાપતિ જેવા યજ્ઞ કરતા, જેની પાસે ઋષિઓ યજ્ઞના કરાવનારા હતા ને દેવતાઓ યજ્ઞના જોનારા હતા, તેનો યજ્ઞ તમે નષ્ટ કરી દીધો. કેમ કે યજ્ઞમાં તમારું અપમાન કરવામાં આવ્યું હતું. ભક્તિ વિના જે યજ્ઞ થાય તે યજ્ઞ કરતાને હંમેશા નુકસાન જ થાય છે. પ્રજાના પતિ બ્રહ્માએ હરણનું રૂપ લઈને પોતાની પુત્રી પ્રત્યે જ્યારે આસક્તિને કામના બતાવી ત્યારે તમે શિકારી થઈને તેને આકાશમાં નસાડી મૂક્યો. એ વખતનો તમે બતાવેલો ભય બ્રહ્મા હજુ ભૂલ્યા નથી. તમને તપસ્યામાં ચલિત કરવા જે કામ તમારી પાસે આવેલો, તમે તેને એક તણખલાની જેમ નષ્ટ કરી દીધો. આ બધું જાણવા છતાં પણ જો પાર્વતી તમારા શરીરમાં તપથી તેને સ્થાન મળ્યું તેથી ગર્વ કરતી હોય ને તેમને પોતાના સૌંદર્યથી મુગ્ધ થયેલા માનતી હોય તો તેવું માનવું ખરી જ દયાજનક છે. જુવાન સ્ત્રી પોતે જ ખરું જોતાં મુગ્ધ થઈ ગયેલી હોય છે. પ્રભુ, તમારો વેશ તો જુઓ, શરીર પર ભસ્મ છે, સર્પ છે ને ગળામાં હાડકાની માળા છે. સ્મશાનમાં તમે ક્રીડા કરો છો ને ભૂત પ્રેત તમારા ભાઈબંધો છે. હે કામદેવ ને હરનારા પ્રભુ, આ પ્રમાણે જોઈએ તો તમારી કોઈ વાત મંગળ નથી, પરંતુ જે તમારા રામનું રટણ કરે તેને માટે તમે મંગળ થાવ છો એમાં શંકા નથી. એકાંતમાં વાસ કરીને તમે જ અખંડ ધ્યાન ધરીને શ્વાસ પ્રશ્વાસની ગતિને કાબૂમાં કરીને યોગીઓ પોતાના આત્માનું દર્શન કરે છે. તે વખતે તે રડે છે, હસે છે ને અમૃતાનંદમાં ડૂબકી મારી ધન્ય ધન્ય બને છે. પરમ તત્વ પ્રાપ્તિ થતાં આ બધું થાય છે. તે પરમ તત્વ હે પ્રભુ તમે જ છો. હે પ્રભુ, તમે સૂર્ય છો, ચંદ્ર છો, પવન છો, અગ્નિ છો, જળ છો, આકાશ છો અને પૃથ્વી પણ તમે જ છો. આ પ્રમાણે તમારો વિચાર કરીએ છીએ ત્યારે વાણી તમારા ઉપર ઉપરના સ્વરૂપનો વિચાર કરી શકે છે, પરંતુ એવું કયું તત્વ છે કે જે તમે નથી અથવા તમારાથી રહિત છે? મતલબ કે સંપૂર્ણ જગત તમે જ છો. ઓમકારનો અર્થ સ્વર્ગ, પૃથ્વીને પાતાળ એ ત્રણેય લોકને બ્રહ્મા, વિષ્ણુ એ મહેશ ત્રણેય દેવતા એવો થાય છે. તમે જાગૃતિ, સ્વપ્ન અને સુષુપ્ત એ ત્રણ અવસ્થાએ જે બતાવે છે તે ઓમકાર તમને જુદી જુદી રીતે વર્ણવે છે, પરંતુ એ જ ઓમકાર જ્યારે સંપૂર્ણપણે નાદ સાથે ઉચ્ચારવામાં આવે ત્યારે ત્રણેય અવસ્થાથી પર જે તમારું સનાતન સત્ય અને નિત્ય એવું તુર્ય પદ છે તેને વ્યક્ત કરે છે.
હે પ્રભુ, ભવ, શર્વ, રુદ્ર, પશુપતિ, ઉગ્ર, મહાદેવ, ભીમ ને ઈશાન આ પ્રમાણે 8 નામો છે. આ બધાએ નામો વેદમાં કહેલા છે. આ બધા નામ ખૂબ પ્રિય લાગે તેવા છે. તે નામને હું ભાવપૂર્વક પ્રણામ કરું છું. તમે દૂર છો ને નજદીક પણ છો, નાનામાં નાના ને મોટામાં મોટા છો. તમે વૃદ્ધ છો ને જુવાન છો. તમે સર્વમાં છો ને સર્વથી પણ પર છો. હે ત્રણ નેત્રવાળા, હે વનમાં વાસ કરનારા, કામદેવને હરનારા, તમને મારા નમસ્કાર હો. રજોગુણને વધારીને બ્રહ્માનો રૂપ ધારણ કરીને તમે જગતની ઉત્પત્તિ કરો છો. તમારા તેવા રૂપને નમસ્કાર. વળી તમોગુણ ધારણ કરીને રુદ્ર બનતા તમે જગતનો નાશ કરો છો, તો હે પ્રભુ, તમને નમસ્કાર. વિષ્ણુ બનીને સત્વગુણ વધારીને તમે લોકોના સુખને માટે કાર્ય કરો છો. તમારા તે રૂપને પણ નમસ્કાર. તમે જ શિવરૂપે તમારું જે ગુણાતીત સ્વરૂપ છે તે સ્વરૂપને પણ નમસ્કાર. શોક, મોહને દુઃખને લીધે મારું ચિત્ત કલેશવાળું બનેલું છે ને તમારો મહિમા તો અપરંપાર છે. એ વિચાર કરું છું ત્યારે ચકિત થઈ જાઉં છું કે તમારા ગુણગાન કેવી રીતે કરી શકું. તે વિચારમાં હું પડું છું, છતાં ભક્તિનો પ્રભાવ ઘણો ભારે છે. તમારા પ્રત્યેની પરમ ભક્તિને લીધે મારું હૃદય ગાયા વિના રહી શકતું નથી. તેથી જ તમારા ચરણમાં આ સ્તુતિની પુષ્પમાળા ધરું છું. સાગરનો જો ખડિયો કરવામાં આવે, કાળા પર્વતની જો શાહી કરવામાં આવે, પારિજાત વૃક્ષની ડાળીની જો કલમ બની અને પૃથ્વીનો કાગળ બને, તેમજ તે બધું લઈને સરસ્વતી પણ રાત દિવસ સતત લખ્યા કરે તો પણ હે પ્રભુ, તમારા ગુણોનો પાર આવે તેમ નથી. જે પ્રભુ અસુર, સુરને મુનિથી પૂજાય છે, તેમજ જેમના મસ્તક ઉપર ચંદ્ર છે ને જે નિર્ગુણ છે, તેમનો આ મહિમા ખૂબ ભક્તિભાવથી પેરાઈને સર્વ ગંધર્વમાં શ્રેષ્ઠ એવા પુષ્પદંત નામના ગંધર્વે સુંદર એવા સ્તોત્રમાં રચ્યો છે. હૃદયને પવિત્ર કરીને તેમજ પરમ ભક્તિ ધારણ કરીને જે મનુષ્ય રાત દિવસ આ સ્તોત્રનો પાઠ કરે તે શરીર છોડ્યા પછી શિવલોકમાં જઈ શિવતુલ્ય સુખ ભોગવે ને જીવે ત્યાં સુધી જગતમાં રહી ઈચ્છા પ્રમાણે ખૂબ ધન, પુત્રો ને આયુષ્ય તેમજ કીર્તિ પ્રાપ્ત કરે છે. લૌકિક ને પરલૌકિક બંને ઈચ્છાઓ આ સ્તોત્રના પાઠથી પૂરી પડે છે. શંકરથી શ્રેષ્ઠ બીજો કોઈ દેવ નથી. શિવ મહિમનથી બીજી કોઈ શ્રેષ્ઠ પ્રભુની સ્તુતિ નથી. શંકરના નામના મંત્રથી શ્રેષ્ઠ કોઈ મંત્ર નથી ને ગુરુથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. દીક્ષા, દાન, તપ, તીર્થ, જ્ઞાન ને યજ્ઞ જેવી ક્રિયાઓથી જે ફળ મળે તે ફળ તમારા શિવ મહિમનના પાઠના 16મા ભાગના ફળને પણ બરાબર થતું નથી.
પુષ્પદંત નામે ગંધર્વ સર્વ ગંધર્વોનો રાજા અને મસ્તકમાં ચંદ્રવાળા શંકરનો તે દાસ હતો. એકવાર અપરાધ થવાથી તે શંકરના ક્રોધને લીધે પોતાના મહિમાથી ભ્રષ્ટ થયો. પ્રભુને ફરી પ્રસન્ન કરવા તેમના દિવ્ય મહિમાનું આ સ્તોત્ર તે ગંધર્વે બનાવ્યું હતું. સ્વર્ગને મુક્ત દેનારા, સ્વર્ગને મુક્તિને દેનાર તેમજ દેવના પૂજ્ય એવા શંકરને પૂજીને હાથ જોડીને એક ચિત્તથી જો કોઈ આ સ્તુતિનો પાઠ કરે છે તે ગંધર્વોથી સદા ગવાતા શંકરની પાસે જાય છે. પુષ્પદંતે રચેલું આ સ્તવન કદીએ નિષ્ફળ ના જાય તેવું છે. ઈશ્વરના વર્તનથી ભરેલું અનન્ય ને મનોહર એવું આ પુણ્ય સ્તોત્ર જે ગંધર્વે રચ્યું તે હવે પૂરું થયું. શંકર ભગવાનના ચરણ કમળમાં આ વાણીમય પૂજા હું અર્પણ કરું છું, તે સ્વીકારીને દેવોના દેવ શંકર મારા પર પ્રસન્ન બનો. હે પ્રભુ, હે મહેશ્વર, તમારું તત્વ કેવું છે તે હું જાણતો નથી. કેમ કે તેમને હું તત્વથી જાણતો નથી. તમે ખરેખર કેવા છો એની મને સમજ નથી. તેથી હે પ્રભુ, હે મહાદેવ, જેવા છો તેવા તમને મારા નમસ્કાર. જે કોઈ મનુષ્ય આ સ્તોત્રને એકવાર, બે વાર કે રોજ ત્રણ વાર વાંચશે કે સર્વ પ્રકારના પાપથી મુક્ત અને પવિત્ર થઈ શિવલોકમાં જઈ સમૃદ્ધિ મેળવશે. પુષ્પદંતના મુખરૂપી કમળમાંથી નીકળેલી આ પ્રભુને પ્રિય તેમજ પાપને હરનારી સ્તુતિ જે મનુષ્ય મોઢે કરશે, વાંચશે કે ઘરમાં રાખશે તેના પર જગતના નાથ ભગવાન શંકર જરૂર પ્રસન્ન થશે. આ ભગવાન શંકરના મહિમાનું ગાન કરતી સ્તુતિનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય. જ્યારે ભગવાન શંકર ઉપર અભિષેક કરવામાં આવે ત્યારે પણ લોકો ઘણીવાર આ સ્તોત્રનો પાઠ કરે છે અને એ રીતે તેઓ ભગવાન શંકરની પ્રસન્નતા મેળવવાના અધિકારી બને છે. આ શ્લોકનો 11 વખત પાઠ કરવાથી એક રુદ્રી થઈ એમ કહેવાય. ભગવાન શંકરના 11 સ્વરૂપ ગણાય અને ઉપર બતાવ્યા પ્રમાણે જે લોકો રુદ્રી કરે તેના ઉપર શંકરના બધા જ સ્વરૂપો પ્રસન્ન થાય એવી માન્યતા છે કે કેટલાક લોકો આ ભગવાન શંકરની પ્રસન્નતા માટે 11 રુદ્રી ઉપર બતાવેલી રીતે કરે છે. 11 રુદ્રી કરવા માટે ઉપરનું સ્તોત્ર 121 વખત કરવા પડે છે. શ્રી પુષ્પદંત રચિત શિવ મહિમન સ્તોત્ર સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય. હર હર મહાદેવ હર. બોલો ભગવાન શિવની જય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.